તો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને આપણા બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, આજે તમારા માટે હું એવો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, તમે 0 રૂપિયાની અંદર તમારા જે પશુના છે તે મિત્રો આસાનીથી મિત્રો તમે ઘરે બેઠા ફેન્ટ વધારી શકો છો. મિત્રો, તમે બજારમાંથી કોઈ પણ તમારે વસ્તુ નથી લાવવાની અને મિત્રો તમે એકદમ ફ્રીમાં મિત્રો તમે ઘરે બેઠા તમારા પશુના ફેન્ટ છે તે મિત્રો તમે વધારી શકશો. જો મિત્રો તમારા પશુના 4 ફેન્ટ આવતા હોય તો મિત્રો તમે 8-9 ફેન્ટની અંદર તમે કન્વર્ટ કરી શકવાના છો, એ પણ મિત્રો એકદમ 0 રૂપિયાની અંદર. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને બીજા આપણા ખેડૂત મિત્રો એટલે કે મિત્રો પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમારો મિત્ર પણ મિત્રો ઘરે બેઠા આસાનીથી મિત્રો ફેન્ટનો વધારો કરી શકશે. તો મિત્રો આજે આપણે આ ટોપિક ઉપર વાત કરવાનું છે. તો ઘણા જે પશુપાલક મિત્રોના જે પ્રશ્નો હોય છે તે દૂધ તો ડેરીએ ભરાવતા હોય છે, કારણ કે મિત્રો તમને આ ફેન્ટ પણ નથી આવતા અને દૂધ છે મિત્રો 30-35 રૂપિયા લીટરે તેમને દૂધ ડેરીએ જતું રહેતું હોય છે. ફેન્ટના લીધે મિત્રો ભાવ પણ સારો તેમને દૂધનો નથી મળતો. અને તમે મિત્રો આ વિડીયો જોશો ત્યાર પછી મિત્રો તમે આ વિડીયોનો તમે ઉપયોગ કરીને તમારા પશુ પાછળ જો તમે ઉપયોગ કરશો તો તમારા પશુના ફેન્ટ છે તે મિત્રો તમે ઘરે બેઠા 0 રૂપિયાની અંદર તમે મિત્રો ફેન્ટ વધારી શકવાના છો. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઘણા પશુપાલક મિત્રો શું કરતા હોય છે, દૂધ તરત ઘરે પાડી દીધું છે ત્યાર પછી મિત્રો તે તરત જ મિત્રો ડેરીએ દૂધ આપી દેતા હોય છે. તો મિત્રો આપણે તરત ઘરે દૂધ પાડીને તરત જ ઘરે મિત્રો આપણે ડેરીએ આપી દેવાનું નથી. ત્યાર પછી મિત્રો તમે એક દિવસ આ પણ તમે ઉપયોગ કરો. મિત્રો તમારે શું કરવાનું છે, તમે દૂધ પાડી દીધું ત્યાર પછી મિત્રો તમારે દૂધને ઠંડુ પાડી દેવાનું છે. જો મિત્રો તમે ઠંડા પાણીને તમારી બેરણી છે તે તમારે મૂકી દેવાની છે, એકદમ મિત્રો તમારા દૂધ ઠંડુ પડી જવા દેવાનું છે. મિત્રો તમારે 20થી 25 મિનિટ જેટલું મિત્રો તમારા દૂધ છે તે મિત્રો ઠંડા પાણીની અંદર મૂકી દેવાનું છે. ત્યાર પછી મિત્રો તમે દૂધ છે તે ડેરીએ જઈને ફેન્ટ કઢાવો. જો મિત્રો તમારા 4 ફેન્ટ આવતા હશે તો મિત્રો 7-8 ફેન્ટની અંદર તમને કન્વર્ટ થઈને જોવા મળશે. પણ આ પણ એક મિત્રો તમે ટ્રીકનો ઉપયોગ કરીને તમારો ફેન્ટ છે મિત્રો તમે આસાનીથી વધારી શકશો. અને મિત્રો હું એક બીજી તમને ટ્રીક બતાવું. ઘણા પશુપાલક મિત્રોના શું હોય છે, બે પ્રશ્નો હોય છે. અમુક પશુપાલક મિત્રોને ગરમ દૂધના ફેન્ટ આવતા હોય છે અને અમુક પશુપાલક મિત્રોના ઠંડા દૂધના ફેન્ટ આવતા હોય છે. તો મિત્રો એક દિવસ તમે ગરમ એક તરત જ મિત્રો મિલ્ક કરીને ડેરીએ ગરમ દૂધના ફેન્ટ કઢાવો તો પણ મિત્રો તમને તફાવત જોવા મળશે. અને એક દિવસ મિત્રો તમે ઠંડુ પાણીને મિત્રો દૂધ છે એ તમે ડેરીએ જઈને ભરાવો, તેના કેટલા ફેન્ટ આવે છે, ગરમ દૂધના કેટલા ફેન્ટ આવે છે એ મિત્રો તમને કમ્પ્લીટલી જોવા મળશે. તો ચાલો મિત્રો આ બે ટ્રીકનો તમે ઉપયોગ કરીને તમારા પશુના આસાનીથી મિત્રો તમે 0 રૂપિયાની અંદર ફેન્ટ તમે ઘરે બેઠા તમે વધારી શકો છો. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ ને ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને આપણા બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં ફરી મળીશું.